હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે રણુજા બીચ ભરવા જઈ રહ્યો છું અને બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. બાકી અક્ષા, જય બાબારી. જય બાબારી. જય બાબા. બસ બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. બધાને જય બાબારી. બ્લોગને પૂરું પૂરું જોજો એટલે ખબર પડે. રણુજાનું દર્શન કરાવીશ. ફાઇનલી આપણે રોડ પર આવી ગયા અને ફાઇનલી હવે સ્ટેશને પહોંચવા આવ્યા છો. બાકી હવે થારું છે મોડું, ગાડી નીકળી ગઈ છે અહીંયાથી, એટલે અહીંયા રોડ પર બ્લોગ બનાવવા નહીં રહું. બાકી હવે સીધા દિયોદર પહોંચવું છે, એટલે ત્યાં સુધી બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. બાકી ફાઇનલી દિયોદરની અંદર પહોંચી ગયા. હા, બસ સ્ટેન્ડ. ગાડી ગઈ છે ગેસ ભરાવા અને મારે બંકો ઉભો છે. આ ઉભો રાજી. હટ હા જ્યાં ગાડી બેસી દે. બાકી દિયોદરની બજારમાં પહોંચી ગયા, ગાડી આવી ગઈ છે ગેસ ભરાઈને. બાકી જોઈ લો. બાકી મોગલોન મારા મંદિરે પહોંચી ગયા હો. બાકી બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. તો રણો તો હજી કાઢ્યું. બાકી ધૂપ કરે છે અહીંયા, આપ અહીંયા જરા હું તો અહીંયાથી ઉતરવાનું છે રોડે, રોડથી નીચે ઉતરા, હવેથી શિફ્ટ. બાકી અમારે રાજેશભાઈ સારભાઈ ધૂપ કરવા આવી ગયા છે. ને ફાઇનલી રાતના પહોંચી ગયા છે થરાદવાળા હાઈવે પર ને દશરથ ઠાકોરનું ગીત ચાલુ કરી નાખ્યું. બાકી ફાઇનલી શિવની આગળ જગદંબા હોટલ છે, અહીંયા પહોંચી ગયા. પછી હવે જમવાની તૈયારી છે અહીંયા. બાકી બ્લોગની અંદર બન્યા રહેજો. બાકી રણુજા હા એટલી ઘડા તો બતાવશે. બાકી આ જગદંબા જગદંબા રેસ્ટોરન્ટ હોટલ, તમે પણ અહીંયા ખાવા આવેલા હોય તો કોમેન્ટ કરી નાખજો. બાકી ચાલુ છે.
બાકી ખાવાનું હાથમાં આવી ગયું છે, હવે બાકાજીક બોલાવે, બોલાવ્યા વગર બસ ખાવાની બુડે બોલાવવાની છે ને ખાઈને બહાર આવીને બેઠા છો, ઘડીક આરામ કરીને પછી.
બાકી ટ્રાફિક જુઓ તમે, ગાડીઓ આવી ગઈ છે બાબાની બીજ ભરવા માટે.
બાકી ટ્રાફિક તો જોયું હોય તો ઓહો, બાકી રણુજાની અંદર ટ્રાફિક તો એક નંબરનું ટ્રાફિક હતું. બાકી ગાડી જોઈને ફાઇનલી રણુજા તળાવની પાસે પહોંચી ગયા. હા, ને બાકી પાછળના દરવાજે પહોંચ્યા ને તો દરવાજો જોયો તો બંધ હતો અને પછી હેડવા મળ્યા આગળ આગળ પહોંચ્યા. આગળ પહોંચીને વંડો કૂદીને પાછળની ગલીએથી નીકળવાનું કરી નાખ્યું.
બાકી જો ફાઇનલી પાછળના ગેટે થઈ અને વચમાં થઈને લાઈનમાં આવી ગયા. બાકી કન્ટિન્યુ જોતા રહો કે રવાણો વાળો બારો બાર બીજ નો ધણી.
બાકી ટ્રાફિક જુઓ તમે, ટ્રાફિક તો ભાદરવી બીચ જેવું ટ્રાફિક હતું. બાકી ભીડ હતી એક નંબરની. બાકી મીઠાઈની દુકાનની પાછળ આપણે ગલી છે અહીંયા આવીને ઊભા રહ્યા. બાકી ટ્રાફિક તો રણુજાની અંદર ફૂલ હતું. બાકી એકદમ છાતી દબાઈ નાખ્યો. બાકી વિડીયોની અંદર કન્ટિન્યુ રહેતો વ્લોગની અંદર. બાકી આગળ જતા બહુ ટ્રાફિક છે, અહીંયા તો આમ ગભરામણ જેવું. બાકી ટ્રાફિક તો જોયું હોય તો ઓહો, બાકી રણુજાની અંદર ટ્રાફિક તો એક નંબરનું ટ્રાફિક હતું. બાકી ગાડી જોઈને
ખુલે. ના.
બાકી ટ્રાફિક જોયું તો ભાદરવી બીચ જેવું ટ્રાફિક હતું. અને બાકી તમે પણ આવેલા હો તો કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોની અંદર પૂરા બન્યા જ રહેજો. બાકી ટ્રાફિકની અંદર અવાજ નહોતો આવતો એટલે વોઇસ ઓવર કરીને બનાવ્યો છે. બાકી જોઈ લો, રામદેવના લાઈવ દર્શન કરાવી બધા. જય રામાધણી બધા. ને બાબારીની આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે. બાકી કોમેન્ટની અંદર જય બાબારી લખતા રહેજો. ને જો પબ્લિક તો છે ફૂલ. બાકી તમે પણ આવ્યા હતા, કોમેન્ટની અંદર કહેતા રહેજો. બાકી વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. જય બાબારી, જય બાબારી. બાકી ટ્રાફિક તો જોયું હોય તો આમ એકદમ શ્વાસ લેવાની તાકાત નથી. બાકી તમને અખંડ જ્યોતના દર્શન કરાવું. બાકી જોઈ લો અખંડ જ્યોત બાબારીની, મારો નકળંગ નેજાવાળાની અખંડ જ્યોત આ રહી છે. બાકી આવી રીતે દર્શન તમને કોઈ નહીં કરાવે. બાકી આપણા જ બ્લોગની અંદર જોવા મળે છે. બાકી જય રામાધણી લખજો. દર્શન કરીને બહાર આવી ગયા.
બાકી રણુજાની ધજા ને શું ને બધાને જય રામાધણી. બ્લોગ અહીંયા એન્ડ કરી રહ્યો છું અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટની અંદર જય બાબારી લખતા રહેજો. ને આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો જેટલો બને એટલો શેર કરજો. જય બાબા.